સૌપ્રથમ વાત કરીએ અમદાવાદના RTI એક્ટિવિસ્ટની હત્યાનો ભેદ ઉકેલાયો. થરાદ પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી. બિલ્ડર લોબીએ હત્યા કરાવી હોવાનો આરોપ. હત્યા માટે વીસ લાખની સોપારી આપી હોવાનો પણ આરોપ. હત્યાનો ભેદ ઉકેલવા પોલીસે આઠ ટીમ બનાવી હતી. ગંગારામ પરમાર, પંકજ પરમારની હત્યામાં સંડોવણી. કલ્પેશ ચાચાણી, સુરેશ પરમારની પણ સંડોવણી. તેરમી ઓક્ટોબરે RTI એક્ટિવિસ્ટનો મૃતદેહ મળ્યો હતો.
એ આરોપીઓ છે એ બોગસ, મતલબ જેની ઝૂંપડપટ્ટી તૂટી ગઈ હોય એવા લોકોને ના મળે અને એ સિવાયના ભૂતિયા મતલબ ગ્રાહકો ઊભા કરી અને આખી એક સ્કીમ ચલાવતા હતા કે જે જેના હિસાબે જે ખરેખર જેની ઝૂંપડપટ્ટી તૂટી જાય એને મકાન ન મળે, પણ બીજા કોઈ જે ત્રાહિત હોય, જેનું કંઈ લેવા દેવાના હોય એવા વ્યક્તિને એનું આખું એક ષડયંત્ર ચાલતું હતું. એ ષડયંત્રનો પર્દાફાશ આ ભાઈ જે આપણા મરણ જનાર જેનું ખૂન થઈ ગયું છે એ ભાઈ પોતે કરતા હતા અને એ આડખીલી રૂપ બનતા હતા. આવા કારણોસર આમને આ આમ રસિકભાઈ છે એ આવી રીતે આડખીલી રૂપ ના થાય એટલે એનો કાંટો કાઢી નાખવા માટે પૂર્વ આયોજિત કાવતરું કરવામાં આવે છે. પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે આખી એક ટોળકી બને છે. એમાં રિક્ષા ડ્રાઈવર છે, રિક્ષા લઈને સમી સુધી જાય છે, ત્યાંથી પછી આગળ જાય છે અને પછી રસ્તામાં એમને રિક્ષાવાળાની સાથે એક અમારો જે બીજો આરોપી છે, સહ આરોપી, એમની સાથે થઈ અને આ લોકો ગળે ટૂંપો આપી દે છે અને પછી ડેડ બોડીનો આ કેનાલની અંદર ફેંકી દે છે અને એમનો મોબાઈલ પણ ફેંકી દે છે.